જિલ્લાના બોડેલી પાસે પાણીજ ગામમાં થોડા દિવસો પહેલા પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યામાં પ્રારંભમાં હુવા લાલા તળવી નામ બહાર આવ્યું હતું પોલીસે પણ તેના સમર્થન ની અંદર નર્બલી ના આખા ની અંદર અને ખાસ કરીને અંદર જે વાત આવી લોકો માં જ આઘાતજનક અને પીડાદાયક સમાચાર બન્યા હતા વિજ્ઞાન દાતાએ સત્ય નો ઉજાગર કરવા માટે જાત માહિતી માટે નિર્ણય કર્યો હતો તે દરમિયાન રૂબરૂ મુલાકાત ના દિવસે જ પોલીસ તંત્રે જાહેર કર્યું કે નર્મલી નહીં પરંતુ હત્યાને સમર્થન છે તેવા પુરાવો જાહેર કર્યા હતા વિજ્ઞાન જાતાએ પાણેજ ગામ આસપાસના બીજા બે ગામોની અંદર રૂબરૂ મુલાકાત કરી લોકો પાસે તથ્યો જાણવા માટે પ્રયત્ન કર્યા વિજ્ઞાન જાતાએ પોલીસ તંત્રની મદદથી જ્યારે ગામની અંદર જેની હત્યા દીકરી થઈ હતી તેના માતા પિતા પરિવારોને મળવાનો મોકો મળ્યો હતો અને તે દરમિયાન બાજુના ગામના માજી સરપંચને પણ બોલાવવામાં આવ્યા હતા ત્યારે આ ભુવા લાલા તડવી છે એના ઘરની મુલાકાત લીધી અને અમે લોકો પાસેથી કથળી જામડી તો ભુવો છે અતિ દારૂણ ગરીબાઈ અંદર જીવતો તો કૃતાયનો એનો સ્વભાવ હતો વિચિત્ર સ્વભાવ મનોરોગી છે તેવું બહાર આવ્યું હતું વિજ્ઞાન જાતા એ બધું જાણવાની કોશિશ કરી અગાઉ થોડા વર્ષો પેલા પણ તેને થોડો ભૂવા પણ એના ચિહ્નો છે એવા કામ કર્યા હતા જેને ઊંડની મુલાકાત કરી માતાજીનો બાટકો હતો પરંતુ જે બાળકીની હત્યા કરી એક પણ પુરાવા મળી આવ્યા ન હતા કુદરત કુદરતના હિસાબે બીજી બાળકીને પણ આંચકીને મોત ને ઘાટ પણ બીજી દીકરી કોલાહાલ અને બુમા બુમ બુમના કારણે ગામ લોકો આવીને એકઠા થઈ ગયા અને બાળકી બીજી બચી ગઈ હતી પરંતુ જે પાંચ વર્ષની બાળકી હતી તેને માત્ર બે મિનિટની અંદર એને મોતને ઘાટ કરી નાખી હતી આ બધી પરિસ્થિતિની અંદર અમે લોકોની પાછળથી વધુ માહિતી લીધી વિચિત્ર વર્તન સમાજ તરફ તિરુષ્કારની ભાવના રોજે રોજે ટ્રંકની માટેની ચિંતા આ બધાના કારણે તમે જોઈએ તો મનોરોગી પીડિત વ્યક્તિ એવું અમને પ્રથમ દ્રશ્ય લાગ્યું હતું પોલીસના તથ્યો પણ અમે તપાસ જતા અને તેમાં જે તંત્ર વિદ્યાના અથવા બલીના એક પણ જે મળી આવેલ ન હતા ત્યારબાદ

રોડ રસ્તા જેવું કોઈ હતું નહીં આ બધી પરિસ્થિતિની અંદર ત્યાંના સ્થાનિક પરિસ્થિતિ અમે અતિ દરિદ્રતા અને જે સુવિધાનો અભાવવાળી જગ્યા અમે ગ્રામ્ય વિસ્તાર જોયો હતો ત્યારબાદ વિજ્ઞાન જાતાએ સંકલન કરી અને પછી જાહેર કર્યું કે આ પરિવાર છે

માનસિક સ્થિતિ ના કારણે એક આ પગલું ભરી અને પાંચ વર્ષની ની દીકરી ને મોત ને ઘાટ ઉતારેલી ખૂન કર્યું હોય તો પોલીસે ચાર્જશીટ મૂકવું હોય ને તો એક ત્રુટી આવે ને તો અટકી જાય એમ અમારે એક વચમાં ત્રુટી ન આવી જોઈએ કારણ કે એને એને લિંક આમ સીધી જળવાવી જોઈએ સ્ટેટ સુધી એટલે લિંક જળવાય એ રીતે અમે તમને કહો બરાબર છે હવે બેન ક્યાં છે તમારી દીકરી અહીંયા આવો તો અહીંયા આવો તમારી બેન